અવ્યક્ત સામાયિક એટલે શું? સાંભળ્યું છે શબ્દ ક્યારે? અવ્યક્ત સામાયિક. વ્યક્ત એટલે આમ પ્રગટ, સ્પષ્ટ, આમ પ્રગટ. અવ્યક્ત એટલે અસ્પષ્ટ, અપ્રગટ. એ સામાયિક એટલે શું અને તે કેવી રીતે અને ક્યાં કરી શકાય? અવ્યક્ત સામાયિક કોઈ નહીં સાંભળ્યું, અમારા મહાત્માઓએ કદાચ આ નહીં સાંભળ્યું હોય, બરોબર? અવ્યક્ત સામાયિક એટલે શું, એ કેવી રીતે અને ક્યાં કરી શકાય? જૈન ધર્મની વિશેષ સમજ ન હોય છતાં જૈન સાધુ કે ભગવાન કે ધર્મ પ્રત્યે સહજ આદર થયો હોય, હા, અને એવા પ્રકારની સામાયિકવાળા ઉપર પણ આદર અને બહુમાન અને કરવાની ઈચ્છા, કરવાની ઈચ્છા વગેરે અવસ્થાને અવ્યક્ત સામાયિક કહે છે. સામાયિક એટલે સમભાવમાં રહેવાનું, બરોબર ને? હા, અને સુદેવ ગુરુ ધર્મ ઉપર આદર બહુમાન પ્રગટવો, પેલું વિધિપૂર્વક તમે લ્યો અને કરી ભંતે ઉતરો એ વ્યક્ત સામાયિક થયું કહેવાય. પણ સામાયિક પ્રત્યે બહુમાન જાગે, સામાયિક કરનારાઓ પ્રત્યે કે ધન્ય છે આ બધા સામાયિક અને આ પૌષધવાળા, જિંદગી હા વર્ષોથી દિવસોથી કરે છે પૌષધ, એમ બહુમાન પ્રગટે ને તો તમારું એ અવ્યક્ત સામાયિક થયું ગણાય. પછી જેવા બાળકો આવે છે રાતના, આ બધાને અવ્યક્ત સામાયિક કહેવાય, હોંશે હોંશે દોડી આવે છે બિફોર ટાઈમ, બોલો. હમ આઠ દસ બાળકો જે પણ આવે છે જૈન બાળકો, પ્રભાવના તો હજી હમણાં કદાચ આજે કદાચ આપી કે ગઈકાલે, બાકી આટલા દિવસ પ્રભાવના નહોતી, છતાં વગર પ્રભાવના પણ હોંશે હોંશે બિફોર ટાઈમ આવી જાય.
આઠ ને વીસ થાય ને ત્યારે મને પૂછે, અમે જઈએ? ત્યારે કહું કે પાંચ મિનિટ રહીને જજો, ત્યારે પણ જાઓ.
હા હા, નહીં તો ત્યાં સુધી બહાર બેઠા હોય.
રોજ પૂછીને આવે મને.
તો આ એનું અવ્યક્ત સામાયિક કહેવાય. અને અત્યારે આ બીજ વવાઈ રહ્યું છે, ભવિષ્યમાં એ વ્યક્ત સામાયિક રૂપે ક્યારેક પણ પ્રગટ થશે આ ભવમાં કે ભવાંતરમાં પણ. હા, તો જૈન સાધુ પ્રત્યે બહુમાન, સ્કૂલમાં પ્રવચનથી શું થાય? જૈન સાધુ પ્રત્યે બહુમાન ભાવ જાગે આટલા છોકરાઓમાં. પછી ભગવાન, આપણા ભગવાન પ્રત્યે બહુમાન ભાવ જાગે. છોકરા પૂછતા હતા અમે દર્શન કરી શકીએ દેરાસર? પૂછતા હતા ને, તો જઈ શકો ભાઈ. હા, માંસાહાર હોય તો ન જ કહી શકાય, બાકી જઈ શકો. એવી રીતે ધર્મ પ્રત્યે આદર થયો અને અથવા એવી સામાયિક જેના હૃદયમાં બહુમાન થયું હોય જૈન દેવ ગુરુ ધર્મ પ્રત્યે, એના પ્રત્યે આપણને બહુમાન થાય તો એ પણ આપણું અવ્યક્ત સામાયિક કહેવાય. અને તેના ફળ સ્વરૂપે ઐહિક સુખ અને કરણ ઈચ્છા, હું પણ ક્યારે આવું કરું, પોતાને પણ એવું કરવાની ઈચ્છા થાય, બીજાને પૂજા કરતા જોઈને એમ થાય હું પણ ક્યારે પૂજા કરું, હું પણ ક્યારે વિધિપૂર્વક ચૈતન્ય કરું, હું પણ ક્યારે સામાયિક કરું, પ્રતિક્રમણ કરું, જીનવાણી સાંભળું, સદવાંચન કરું, માળા જાપ કરું, અવકાર લખું, આવી આવી જે જે શુભ ઈચ્છાઓ થાય બીજાને જોઈ જોઈને અનુમોદના થાય, તો એ બધું અવ્યક્ત સામાયિક કહેવાય. અને એના ફળ સ્વરૂપે શું થાય? ઐહિક સુખોની પ્રાપ્તિ સાથે ધર્મ સામગ્રી અને ધર્મ બુદ્ધિ પણ પ્રાપ્ત થાય. હા, એનાથી પુણ્ય વધે, એટલે આ લોકમાં કે પરલોકમાં ઓટોમેટિક વગર માગીએ પણ ઘણી અનુકૂળતાઓ પણ મળે અને સાથે સાથે એવી ધર્મની સામગ્રી, એવા સંયોગો જૈન કુળમાં જન્મ મળે ફરી પણ, અને એવી એવો સત્સંગ મળે, એવો સારા પાડોશી મળે, બાજુમાં દેરાસર ઉપાશ્રય હોય એવા ત્યાં આપણને એવા ઘરમાં જન્મ વગેરે મળે, મહાવિદેહમાં જન્મ મળે, ભગવાનની સાનિધ્યમાં ભગવાનના હાથે દીક્ષા મળે. આ બધું આ અવ્યક્ત સામાયિક પરિણામ સ્વરૂપે થાય. દાખલો આપે છે, અહીંયા ત્રણ દાખલા આપે છે, જુઓ ત્રણ દ્રષ્ટાંત કે સંપ્રતિ મહારાજાને પૂર્વના ભિખારીના ભવમાં સાધુ વેશ ખાવા માટે લીધું હતું, બરોબર, બધા જાણો છો. છતાં જ્યારે જૈન શ્રેષ્ઠ બીમાર પડ્યા એ જ રાત્રે, અને જૈન શ્રેષ્ઠીઓ જે પહેલાં હાલે હાલે આગળ ચાલ આગળ ચાલ કરતા હતા, એ બધા આવીને સેવા કરતા જોઈને જૈન ધર્મ પ્રત્યે, સાધુ ધર્મ પ્રત્યે એના અંતરમાં બહુમાન જાગ્યું. એ પણ એમનું અવ્યક્ત સામાયિક હતું ભિખારીનું, એટલે ભિખારીમાંથી ભલે સાધુ બન્યા એ જ દિવસના, એ એમનું અવ્યક્ત સામાયિક, અનુમોદનાનો ભાવ હૃદયમાં, એને કહેવાય અવ્યક્ત સામાયિક. જેના પ્રતાપે બીજા ભાવમાં આ સમ્રાટ સંપત્તિ બનીને એવી શાસન જબરદસ્ત પ્રભાવના કરી. બીજો દાખલો પક્ષીનો દાખલો. બોલો, કયું પક્ષી હશે? માંસાહારી પક્ષી. કયું માંસાહારી પક્ષી? કયું? સમડી. એને કોઈકે તીર માર્યું, પર શિકારીએ તીર વાગતા પડી જાય છે. કુદરતી ત્યાંથી સાધુ ભગવાન પસાર થતા હતા, એને નવકાર સંભળાવે છે અને એને આ એટલે એને બહુ હૃદયમાં કરુણા હતી ને, તો કરુણાની અસર થાય, તો સાધુ પ્રત્યે આદર જાગ્યો કે મારા માટે કંઈક સારું કરી રહ્યા છે એમણે. એટલે મરીને શું થઈ પછી ખબર છે ને? રાજકુમારી બની. ક્યાં, કયા પ્રદેશમાં? આજનું શ્રીલંકા, સિંગલ દ્વીપ એટલે લંકા આજનું, ત્યાં રાજકુમારી થઈ. હા, અને કોઈક શ્રાવકના મુખે ઓછીનું છીંક આવતા નમો અરિહંતાણં શબ્દ સાંભળ્યો અને અંતિમ સમયે સમડીએ સાંભળેલો નવકાર યાદ આવ્યો, જાતિસ્મરણ જ્ઞાન થયું, પિતાજીની રજા લઈ. આ ઘટના ભરૂચ પાસે બની હતી, ત્યાં આવી કરી અને ઘટનાની યાદગીરીમાં દેરાસર બંધાવે છે, સમડી વિહાર તરીકે એ ઓળખાય છે. અત્યારે બીજી ઘટના પણ ત્યાં બનેલી, અશ્વાવબોધ ઘોડો પણ ત્યાં પ્રતિબોધ પામેલો, મુનીશ્વર સ્વામી ભગવાનના સમયની વાત છે. એટલે અશ્વાવબોધ તીર્થ ઉર્ફે સમડી વિહાર તીર્થ. હવે હમણાં એની યાત્રા કચ્છમાંથી કચ્છમાં આવ્યા ત્યારે કરતા આવ્યા ભરૂચમાં. તમારામાંથી કોઈ યાત્રા કરી છે ભરૂચના એ મુનીશ્વર સ્વામી ભગવાનની વલ્લભજીભાઈએ કરી છે? બીજા કોઈ? આ બાજુ બે ત્રણ આંગળી ઊંચી છે. ધન્યવાદ, ધન્યવાદ. તો આ છે અવ્યક્ત સામાયિક. સમડીને પણ જે સાધુ પ્રત્યે આદર થયો, પછી રાજકુમારીને પણ આ રીતે આદર થયો અને જે દેરાસર બંધાવ્યું, આ બધું અવ્યક્ત સામાયિક કહેવાય. પછી ત્રીજો દાખલો, નાગદેવતા ધૂણીમાં બળતા નાગને નવકાર સંભળાવ્યો છે પાર્શ્વ કુમારે સેવક મુખેથી અને ધરણેન્દ્ર બન્યા. તો એ જે નાગને પણ જે સદભાવ થયો નવકાર સાંભળતા શુભ ભાવ, એના કારણે ધરણેન્દ્ર બને છે. તો એ પણ એનું અવ્યક્ત સામાયિક હતું, જેના પ્રભાવે ધરણેન્દ્ર બની જાય છે. બરોબર. આવા બીજા તો અનેક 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 દાખલા હોય. ટૂંકમાં તમારા જેવા સમજુ શ્રાવક શ્રાવિકાએ તો એ અવ્યક્ત સામાયિકથી પણ વિશેષ એવું મોક્ષ અપાવનાર ખાલી જગ્યા શ્રાવક જેવું સામાયિક કરવાનું છે.
પુણ્યા શ્રાવક જેવું કેવું ભગવાન મહાવીર સ્વામી અનુમોદના કરી શ્રેણિક રાજા આગળ. હે શ્રેણિક, આખા મગધનું સામ્રાજ્ય તો એને આપી દે તો એ પણ એ પુણ્યા શ્રાવકના શુદ્ધ ભાવ સામાયિક એનું પુણ્ય ખરીદી શકે નહીં. બરોબર? વિશેષ અગ્રે વર્તમાન જીનાદંકર બોલાય હાર્દિક મિચ્છામિ દુક્કડમ. હા બોલો, કંઈ પૂછવું છે?
સામાયિક આમ સ્વાધ્યાય વગર થઈ શકે મૌનમાં?
હા,
વગર સ્વાધ્યાય મૌન રૂપે
થઈ શકે ભાવ પણ મિનિમમ વિધિ ન આવડતી હોય.
વિધિ કર્યા પછી.
હા હા તો તો બહુ સારું, ડબલ લાભ સામાયિક. અને ખરેખર તો બને એટલું મૌન મૌનપૂર્વક અને સ્વાધ્યાયપૂર્વક કરવું જોઈએ. ઉત્તમ સામાયિકમાં તો કાંઈ નહીં, ભાવ સ્વાધ્યાય પણ અંદર સ્વનું અધ્યયન. આ પુસ્તક ધાર્મિક પુસ્તક વાંચીએ એ પણ છે ભલે એક પ્રકારનું સ્વાધ્યાય, પણ એ પણ શેને માટે છે? પોતાનું સ્વ ગુણ અને દોષ, મારામાં મૂળ સ્વરૂપ કેવું સિદ્ધ પરમા જેવું મારું સ્વરૂપ, અને અત્યારે કેવું કાબર ચિત્રું, કેટલા દોષો મારામાં ખદબદી રહ્યા છે, એ રીતે તટસ્થ રીતે પોતાની જાતનું નિરીક્ષણ, સ્વનું અધ્યયન કરવું એ સ્વાધ્યાય. અને પુણ્યા શ્રાવક આવું સામાયિક કરતા હતા, આવો સ્વાધ્યાય માટે એની અનુમોદના થઈ. બરોબર? તો આવો સ્વાધ્યાય કરવા માટે પણ પ્રયત્ન કરજો. ક્યારેક બે ઘડી કાંઈ નહીં, ચોપડી નહીં, માળા નહીં, કોઈ આંખ ખોલી નહીં, આંખ બંધ, બંધ આંખે બસ. હમણાં જો સવારના શરૂઆત કરી છે બે ત્રણ દિવસથી, બરોબર? સવારના વહેલી સવારે નવકાર મહામંત્રનો એક પ્રકારનો ધારણાની પૂર્વ ભૂમિકા છે આ ધારણા, ધ્યાનની પૂર્વ ભૂમિકા રૂપે ધારણા. અને છેલ્લે કશું જ ન કરવું, શાંત સ્થિર રહેવું. એટલે અભ્યાસ છે એક પ્રકારનો ધ્યાનનો અભ્યાસ. ધ્યાન દશા તો ધીરે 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 આ અભ્યાસ કરતાં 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 ક્યારેક આવે, પણ ક્યારેક સ્લેટ પેન લઈને લીટા તાણીશું તો એકડો આવડે ને, એમને એમ થોડો આવડે. એટલે આ રીતે નિયમિત રીતે અભ્યાસ કરતાં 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 ધીરે ધીરે આપણી દશા ધીરે ધીરે સુધરતી જશે. એટલે ખાસ બધાને ભલામણ છે કે સવારના જરાક આળસ ખંખેરીને, હા, જરા સમયસર સાડા પાંચ વાગે દેરાસરમાં બધા પહોંચી આવો. જે આવે છે એમને ધન્યવાદ. એમને વાસક્ષે પણ રોજ સવારના અભિમંત્રિત પરમેષ્ઠી પહેલું સ્મરણ ઉસગ્રમથી અભિમંત્રિત તાજું વાસક્ષે પણ દરેકને અપાય છે. માટે એ રીતે પણ બધા સવારના સાડા પાંચ વાગે દેરાસરમાં આવી જવા પ્રયત્ન કરો. હા, એલાર્મ રાખી દો.